મોરબી સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગમાં ડોક્ટરો અને સ્ટાફ ગંભીર બેદરકારી દાખવતા હોવાના આક્ષેપ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીના માળિયા વનાળિયાની એક મહિલાને મોરબી સિવિલ હોસ્પિટલની ગાયનેક વિભાગમાં ડોક્ટરો અને સ્ટાફની ગંભીર બેદરકારીનો કડવો અનુભવ સામે આવ્યો છે. જે મામલે મહિલાએ સિવિલ હોસ્પિટલમાં ચાલતી ગંભીર બેદરકારીના આક્ષેપ મીડિયા સમક્ષ કર્યા છે, જેના પગલે મોરબી સિવિલ હોસ્પિટલમાં ચાલતી કામગીરી અને લોલમલોલ ઉજાગર થઈ છે.
શું નામ છે આપનું?
ગંગાબેન.
શું સમસ્યા છે આપને?
સમસ્યા ડિલિવરીની, મારી દીકરીની.
ઓકે, શું થયું હતું? શું બનાવ છે?
ડિલિવરી માટે આવ્યા.
ડિલિવરી માટે આવ્યા?
હા, બે ત્રણ ધક્કા અંદર કર્યા તો કે પેશન્ટને બારે રાખો, બારે રાખો એમ કરીને પાછું બહુ દુઃખ ઉપડ્યું એટલે અંદર લઈ ગયા. મારી વહુ અંદર લઈને ગઈ તો બહાર કાઢ્યા કે પોતું માર્યું છે, અંદર લઈ જાઓ.
કોને કાઢ્યા બારે?
એ જે અંદર બેઠા હતા એ સિસ્ટરો ને એને.
સિસ્ટરોએ તમને તમારા વહુને બારે કાઢી નાખ્યા?
હા. હા, કે ખાટલે લઈ જાઓ કે, તો કે પણ ડિલિવરી થઈ જાય એમ છે, તો કે ભલે ડિલિવરી ખાટલે થઈ જાય, ખાટલે કરાવી નાખશું કે એમ કરીને ખાટલે હજી નાખી અને છોકરીનું બસાનું માથું બહાર આવી ગયું. તોય બે ત્રણ વાર મારી વહુ ગઈ તો એ લોકો આવ્યા નહીં. અને માથું આવી ગયું, મેં દીકરીને જન્માવી અને એક બાજુ સાઈડમાં નાખી દીધી, પછી એ બાયું આવી અને તોય આવીને એ પાછા એમ નથી કહેતા કે સારું જે થયું હાલો, એ તો કે જે થવાનું એ થઈ જાય, આવા જવાબ આપણે દે તોસડા.
એટલે સિવિલ હોસ્પિટલમાં તમને સારવાર નથી મળતી અને ડોક્ટર કેવા જવાબ આપે છે?
સારવાર ન મળી પૂરતા લ્યો. હા, આવા જવાબ કે જે થવાની છે, ડોક્ટર નહીં, આ સિસ્ટર, ડોક્ટર નહીં.
સિસ્ટર જવાબ નથી આપતા વ્યવસ્થિત.
હા, એ કાનમાં જ નથી લેતા. આપણે ગમે એટલા ધક્કા કરીને તો પેશન્ટ આપણી પાસે તો પેશન્ટ અંદર લઈ જાય ને પોતા મારે, અમને ન જવા દે. નહીં બારે રહ્યો તો પેશન્ટને ક્યાં નાખવાનું? તો આપણે સરકારીમાં સારવાર ન મળે તો ક્યાં જવાનું મારે?
ડોક્ટર હતા તમે જ્યારે આવ્યા હતા ત્યારે?
ના, ડોક્ટર નહોતા.
ડોક્ટર હાજરમાં નહોતા?
ના, નહોતા ડોક્ટર. આ સિસ્ટર જ હતી. આરામથી કાઉન્ટર ઉપર બેઠેલા, ચા પાણી નાસ્તા કરે, પણ અમારામાં ધ્યાન ન દીધું. મારી છોકરીને એવી ગંભીર હાલત હતી તો એવી હાલતમાં મેં દીકરીને જન્માવી અને આ બધું કર્યું મેં. લ્યો,
તમારે પોતે
એમના દીકરીની દીકરી.
મારી દીકરી છે.
તમારી દીકરી?
હા, અને આ મારી વહુ છે.
ઓકે,
મારી વહુ જ દવાખાને લઈને આવી, હું તો પછી આવી. અને એમ કે હું આવી ગઈ, નકર મારી દીકરી ન રહે ભાઈ.
તો કોને કરાવી ડિલિવરી? કોને કરાવી?
ડિલિવરી મેં કરાવી.
તમે જાતે કરાવી?
હા, મેં જાતે કરાવી. એનું સબૂત છે આમાં, મારો વિડીયો મેં ઉતાર્યો.
તમને
મેં હાથે જ ડિલિવરી કરાવી, દીકરી જન્માવીને આમ નાખી દીધી અને પછી એ લોકો આવ્યા.
આ બેને ડિલિવરી કરાવી, આ બેન ન તો ડિલિવરી બાળક બાઈ ગુજરી જાત ને.
મારી વહુ ત્રણ ધક્કા કર્યા પછી આવી.
બેન, તમે બધા બનાવ જ્યારે અહીંયા જ્યારે તમે આવ્યા ત્યારે તમે જ લઈને આવ્યા હતા?
હા, હું પોતે.
શું હતું? ડોક્ટર હાજર નહોતા?
હા, ડૉક્ટર હતા, હાજરમાં હતા. ચેકઅપ કર્યું. ડૉક્ટરે એમ કીધું કે ડિલિવરીમાં 2 કલાકની વાર લાગશે. એમને દવા આપી છે, 2 કલાકમાં ગમે તે ડિલિવરી થઈ જાય. એટલે એક ઓપરેશન હતું, એટલે એ ઓપરેશનમાં વહી ગઈ. એને એમ કીધું કોઈ પણ તકલીફ થાય ને એટલે કાઉન્ટરે જે આપણે નર્સ બેઠા છે ને મેડમ, એને જઈને તમારે કહેવાનું, એ તમને સારવાર આપશે.
હા, ઓલો રિપોર્ટર વાળા આવ્યા છે મિયા સાહેબ.
મેં તો સારું ને એને કીધું તો અડધી કલાક અડધી કલાક દેખાડવા આવજો.
ઓકે,
એટલે અમે રેગ્યુલર દેખાડવા જતા હતા, પણ ઓચિતાને દુખાવો જાજો ઉપડો ડિલિવરીનો, તો એમને મેં ખાટલે બેવડાવ્યો. હું અંદર ગઈ, મેડમને બોલાવી, મેં હાલો, મેં કીધું એમને દુખાવો જાજો થયો, તો કે તમે એમને હાલીને લઈ આવો કે.
હું પાછી ગઈ તો બાળકનું માથું આવી ગયું. મેં જઈને પાછું કીધું કે બેન, બાળકનું માથું આવી ગયું છે, તમે હાલો ને કીધું. તો કે એ બેન તમે જાઓ કે એ જે થવાનું હશે ને એવી રીતના થઈ જશે કે.
એવા જવાબ આપ્યા?
હા, એવો જવાબ દીધો.
હા, એવું. હા, જે રોશનીબેન છે ને એને એવો જવાબ આપ્યો.
રોશનીબેન એવો જવાબ આપ્યો.
હા, પછી હું પાછી ગઈ ને તો વધારે સિરિયસ હતું. હું પાછી ગઈને એમને કીધું કે ભાઈ તમે હાલો, એ જે બેનને હું લઈ આવી છું મારા ભેગી એ અમારા ઘરનું માણસ નથી, એ પારકી અમાનત છે, એને કાંઈક થઈ જાય છે તો એના હાહરિયાવાળાનો જવાબ નહીં દઈ શકે.